તમે મમ્મી પપ્પા બધા પોસ્ટકાર્ડમાં લખવાનું તમારે. મમ્મી, માસા, ફુવા, ફોઈ, બેન જે હોય એમને પોસ્ટકાર્ડ લખજો બધા તમે, બરોબર? તમારે લખવાનું ચાલુ કરવાનું, બરોબર છે? કે વાલી બેન એ લખો, વાલી બેન એનું નામ લખવાનું, બરોબર? કે વાલા પિતા, માતા, ભાઈ, બેન જે હોય એમ લખવાનું. એને તમારે લખવાનું જે વર્ણન કરવું હોય એ તમારે. મમ્મી પપ્પા તમે કેમ છો, તમારી તબિયત સારી છે, હું તમને બહુ યાદ કરું છું, તમે મને યાદ કરો છો, બરાબર? આપણે એ બધું અંદર વર્ણન કરવાનું હોય. પછી અહીંયા પાછળ છે ને, અહીંયા તમારે લખવાનું ખડોલ. તમે ખડોલમાં ખડોલમાં લખતા હોય, એ ગામમાં ગામમાં તમે લખતા હો, મમ્મીને પપ્પાને પોસ્ટકાર્ડ તમે લખતા હો તો અહીંયા ખડોલ લખવાનું. પછી મમ્મીને પપ્પાનું આખું નામ લખવાનું, નીચે તમારું એડ્રેસ લખવાનું, જે તે વિસ્તારમાં રહેતા હોય આપણે, બરાબર? કોઈ ટાંકિયા ફળિયામાં રહેતું હોય, કોઈ અમદાવાદપુરમ રહેતું હોય, કોઈ હીરાગામ રહેતું હોય, તો આપણે અહીંયા એનું એડ્રેસ લખવાનું, બરાબર? તો આપણા ગામનું નામ શું છે? ખડોલ હરદરી, બરાબર? પછી આપણો તાલુકો કયો તાલુકો? આંકલાવ, બરાબર? જિલ્લો આણંદ.
આનંદ.
આપણે એનો પિનકોડ નંબર કયો છે તમને ખબર છે? હું બોલું યાદ રાખજો, મસ્ત યાદ રહેશે. 388, બોલો, 350.
388. 350.
તો આ જે આ બોક્સ આપ્યું છે ને, એનો પિનકોડ નંબર લખવાનો હોય. જ્યાં બી મોકલવાનો હોય એને ત્યાંનો પિનકોડ લખવાનો. તમે અહીંયા ગામમાં ગામમાં તમે મમ્મી પપ્પા લખો છો તો આપણે અહીંનો પિનકોડ નંબર 388 350. તમે આણંદ લખો છો કોઈને તો આણંદનો પિનકોડ નંબર કયો આવે? 388 001
305. 388 001.
1, બરોબર છે? એ આણંદનો પિનકોડ નંબર કહેવાય. એટલે જ્યાં બી અમે પત્ર વ્યવહાર કોઈ બી કરતા હોય એનો પિનકોડ નંબર આખો અલગ આવે. આપણે લાગે આવી 5 રૂપિયા ટિકિટ લાગે તમને, આની પર 5 રૂપિયા ટિકિટ મારવાની, એક ટિકિટ વાગે આવી 5 રૂપિયા ટિકિટ વાગે, એને કવર કહેવાય. પેલો પોસ્ટકાર્ડ કહેવાય તમારો, એ પોસ્ટકાર્ડ કહેવાય એને. એ 50 પૈસામાં જાય તમારો, બરોબર છે? તો એને કવર કહેવાય. પછી આ છે રેવન્યુ ટિકિટ. આને શું કહેવાય? રેવન્યુ ટિકિટ કહેવાય આને. તો આપણે કોઈ બી વ્યવહાર કરવાનો હોય, 5,000 રૂપિયા, 5,000 રૂપિયા કરતાં વધારે કોઈ આપણે પૈસા ચૂકવવાના હોય તો રેવન્યુ ટિકિટ મારીને એનો સહી કરીને અમને પૈસા ચૂકવવાના હોય, એને રેવન્યુ ટિકિટ કહેવાય, બરોબર છે? બીજું તમારે શું જાણવું છે એ મને કહો. બોલો બોલો.
આ પોસ્ટ ઓફિસ ક્યારે ખુલે?
હે, ક્યારે ખુલે એમ?
હા.
સવાર 10 વાગે ખુલી જાય બેટા, 10, 10:30 ખુલી જાય અને બપોરે 2 વાગ્યા સુધી ચાલુ હોય છે આપણી પોસ્ટ ઓફિસ, બરોબર?
આ પોસ્ટ ઓફિસ ક્યારે બની?
પોસ્ટ ઓફિસ 100 વર્ષ પૂરા થયા બેટા, 100 વર્ષ પૂરા થઈ ગયા પોસ્ટ ઓફિસને.
ક્યારે?
બોલો, બીજો કોઈ પ્રશ્ન?
તમારું નામ શું છે?
ભાવેશ પારેખ. આપણે જે ઓનલાઈન તમે ગમે કોઈ ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવો છો મોબાઈલથી, હે, તો ઓનલાઈન આવી રીતના વસ્તુ આવે અને સીઓડી પાર્સલ કહેવાય.
હા.
સીઓડી એટલે એનો ફૂલ મિનિંગ શું થાય? Cash on delivery.
Cash on delivery.
બરોબર, અને સીઓડી પાર્સલ કહેવાય. બરોબર છે. પછી આ સિક્કો છે પોસ્ટ ઓફિસનો. તમે જે પત્ર લખશો મારા મમ્મી પપ્પાને કોઈને, એટલે હું એની પર આ સિક્કો મારી પછી તમે ઘેર રવાના કરીશું અને સિક્કો મારવો પડે મારે. બરોબર છે. હવે તમે બધા કયા ધોરણ સાહેબ છે? ત્રીજા ધોરણમાં છે ને?
હા.
તમે સુકન્યા ખાતું તારું ખુલેલું છે? સુકન્યા ખાતું, મમ્મી પપ્પા સુકન્યા ખાતું, હું તમને બધે ટેબ્લેટ આપું, બરોબર છે? તો તમારા માટે નહીં હો.
હા.
હા, પાછા ગુજરાતીમાં છે, ઇંગ્લિશમાં.